હમ.
ચા થઈ ગઈ છે. તન કી શક્તિ મન કી શક્તિ બોર્નવિટા નહીં, ચ્યવનપ્રાશ.
ચ્યવનપ્રાશ છે આ તો.
તો ચ્યવનપ્રાશ તો કે છે.
એનું હોય જ વાપરે.
Good morning Amba Amba.
Good morning Amba Amba. શું છે?
Anand.
ચા નાસ્તો થઈ ગયો?
હમ.
ચા નાસ્તો થઈ ગયો?
ચા નાસ્તો કરી લીધો. મને બધું ટાઈમે જ ગમે.
હા.
આ ટાઈમે નાસ્તો કરી લઉં, ચા પી લઉં, બપોરે ટાઈમે જમી લેવાનું.
ઓ my God, મિલિટરીમાં હતા પેલા?
સ્વસ્થ રહેવું હોય તો શું કરવું પડે?
એ વાત
ટાઈમે પાછી બધી દવા લેવાની હોય.
હમ.
અરે Anand, તમારી ચા.
તો તકલીફ થાય અમારી રિયાને જરાક, પણ અમારે તકલીફ એને વાંધો નથી. હું કહું તું ઝટ વેલી રસોઈ કરી લે, તું વહેલી નવરી થઈ જાય.
હા, તો બાપુજી ના પાડે. ઈ કોઈ કાઢે નથી બેટા બે પેલા તમે પેલા એને સમજાવો બહાર, હું દસ વાગે રાંધી મૂકી દઉં.
હું તો
બાપુજી ટાઈમે જમતા નથી, એનું મોડું હોય, શું કરે?
એને ગરમ જોઈ, એ તો રસ છે એટલે રોટલી હાલે, બાકી હા કાંઈ કે રસોડું તો ઉપડે નહીં જમીન.
તો તારે જ કાયદો કરવાનો કે જેને ગરમ રોટલી ખાવી એવી સાડા બાર બેસી જાય.
અમારા સાસુ કાયદો ન કર્યા તો વહુ કેમ કાયદો કરે બા? હવે કયો તો.
પછી તને તને છે ને તારે આને હેલ્પ કરવા લઈ આવ્યા છે, અમારા હાટું નહીં.
હવે કઈ કરવું તો પડશે બા થોડુંક.
પુલાવનો પ્રોગ્રામ છે એટલે ભાત થઈ રહ્યા છે. છૂટો દાણો આમાં થાય આ રીતના, કુકરમાં નહીં. છે. ઘણીવાર ઘણા બહેનોને એમ લાગતું હોય કે અમે કાંઈ હેલ્પ નથી કરતા ઘરે, તો આ બહારનું કામ ને અપલોડિંગ ને એડિટિંગ ને વિડીયો શૂટ ને આ બધું તો ઠીક છે, ટ્રાવેલિંગ ને ઘરે અમે આવું બધું કામ કરી દઈએ છીએ જે ઘણા જે ઘણા નોર્મલી હસબન્ડ ઘણા લોકોને ચા બનાવતા એનું આવડતી હોય, અમે આવું બધું કરી દઈએ.
રિયા ગઈ છે અત્યારે એના કામથી બારે, હમણાં થોડી વારમાં આવી જશે. અને સાડા અગિયાર વાગ્યા છે. હું ફટાફટ શાવર લઈ લઉં, કેમ કે યશ આવે છે. કાલે જે ઓલું પાર્સલ આવ્યું હતું એ ઓપન કરવાનું છે અને થોડા ઘણા કામ છે હજી. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના પોણા બાર. કાંઈ વાંધો નહીં, હવે આફ્ટરનૂન થવા જ જઈ રહી છે પંદર મિનિટમાં. અને ઘણા લોકોને કદાચ ખ્યાલ નહીં હોય તો એમ કહેતા હશે કે કેમ આનંદભાઈ આજે એમ બોલ્યા કે ઓલું ભાત ઓસાવતો હતો તો ઘરે હેલ્પ બાબતે. એક બેનની કમેન્ટ આવી છે, આની પહેલાં બી આવેલી છે કે તમે કાંઈ હેલ્પ નથી કરાવતા, એનિવર્સરીના દિવસે તમે બા અને બાપુજી યારે કે એનિવર્સરી ઉજવો છો. મને ખરેખર બહુ એટલે બહુ ખીજ ચડી છે, કેમ કે મારું પરિવાર જે મારી જન્મદાતા કહેવાય, મારી મા છે, હું એની સાથે શું કામ સેલિબ્રેટ ન કરી શકું? મને તો એ જ નથી સમજાતું. અને આ ધતિંગ બધા એનિવર્સરીના એક દિવસના જે છે ને એ થોડા સમયથી શરૂ થયા, પહેલાં આટલું બધું નહોતું. પણ બધાના ઘરની વ્યવસ્થા અલગ અલગ હોય. અને હું તો એમ કહીશ કે મારા વિડીયો જોઈને એવી રીતના કોઈ પ્રભાવિત ન થવું કે ભાઈ એના હસબન્ડની કેપેસિટી હોય કે ના હોય કે ભાઈ મારે અહીંયા લઈ જાઓ, આનંદભાઈ લઈ ગયા હતા. જેને જેટલું પોસાતું હોય એ જ રીતના કરવાનું હોય. ઘરની વ્યવસ્થા જોવાની હોય, બધાના પરિવારની અલગ અલગ વ્યવસ્થા હોય. અને આ એક વાત આ એક વાત તો ખાસ કહીશ કે ભાઈ ગમે ત્યાં હોય, સારા દિવસો, સારા ખુશીના દિવસો હોય, તમારા પરિવાર સાથે તો ખાસ સેલિબ્રેટ કરવું જોઈએ. બાકીના દિવસો આપણી આગળ છે જ સેલિબ્રેટ કરવા માટે. આ તો મને એમ થયું કે આન્સર કરવો પડે, કેમ કે ઘણા લોકોને રોંગ મેસેજ જતો હોય. અને હા, અત્યારે રિયા ગઈ છે ને એ એક એમની એક જર્ની છે, એના માટે ટિકિટ બુક કરવા જ ગઈ છે, જેમાં હું પણ સાથે નથી. એટલે હવે આ તો કેવું નહોતું, મેં કીધું એ સમય આવશે ત્યારે કહીશ, પણ એ રિવીલ અત્યારે નહીં કરીએ. એ આવશે, એનું કામ પતી જશે અને જ્યારે જવાનું હશે ત્યારે આ વાત કરશું આપણે. અને જમવાનો આજ પ્રોગ્રામ છે પુલાવનો, કેમ કે ભાજી ઘણી બધી વધી છે એટલે ભાજી પુલાવ ખાઈ લેશું અમે બધા બપોરે. અને બસ ભાત તો થઈ ગયા, હવે ભાઈ આવે એની રાહ છે. કેમ વાંચવાનું મૂકી દીધું?
નીંદર આવે છે એટલે મૂકી દીધું. હવે એક વાર પાઠ કરવાનું. ભગવાનનું નામ લઈને એટલે નીંદર આવે, સમજાય?
તમારો અમે રોજનો ટાઈમ છે ચોલું ખાવાનો, તો ખાઈ લ્યો એકાદું.
હા, ના રે ના, પછી બપોરના જમવું.
હમ
જાજી ઊંઘે હારી નથી.
એમ
છ વાગે તો હું ઉઠી ગઈ હું છું રોજ સવારે.
સરસ.
ગમે મને વહેલું ઉઠવું.
હમ
શાંત વાતાવરણમાં કોઈ ન હોય ત્યારે બધું પાઠ પૂજા કરવાની મજા આવે. ના તો પહેલેથી ટેવ છે ને, વર્ષો થયા.
હમ
નાના ત્યાં હતા ત્યારે કાયદો હતો ઘરમાં કે સાડા પાંચે ઉઠી જવાનું, શિયાળો, ઉનાળો, ચોમાસું. અને એ પછી એમને માયલું જ આવે છે. પછી કેટલા વર્ષોથી આપણે વહેલા ઉઠતા હોય, પછી પછી વહેલું ઉઠી જ જવાનું હોય, ઘરમાં બધા સૂતા હોય ત્યારે.
હો.
તમારી દવા.
બસ હાલો, મહિનો દી આવેલું.
બાના ટમેટા.
તમે પછી કીધું અમારે વાર લાગશે. એ કે તમારે વાર લાગે ને તો તમે તમારે હવે કે નીકળી છે અમે.
Anand, મરચાં સુધારો ને,
હે,
કાંઈ વાંધો, એને ગ્રાહકીનો ટાઈમ હતો.
મરચાં સુધારવા ને
મરચાં એમાં નાખવાની જરૂર નથી.
એમને જ ખાલી ફ્રાય કરીને ભાત.
પણ પ્યોર ધંધાદારી અને બીજા નંબરમાં.
જીરા, રાઈ, જીરું ખાલી નાખજે, રાઈ નહીં, જીરું નાખી અને ભાજીને પેલા મેઇન સતડાવજે.
એટલે તપેલીમાં વઘારવી છે કે ઓલી તવીમાં વઘારવી છે? બધાયની કરવી છે
હા, મોટું વાસણ જોશે, તપેલી ના હાલે ને.
તપેલું.
હા, તપેલીમાં તો આ ભાત ઓલા થઈ જશે નકર.
આ પાઉંભાજી બનાવી હતી એ તપેલું મોટું એમાં જ કરી નાખવું.
ભાત ને ભાજીની ક્વોન્ટિટી પ્રમાણે જોઈ મોટું વાસણ.
હા, તમે અહીં જ રહેજો, બનાવું ત્યારે.
થઈ ગયું તમારું કામ પૂરું?
એ સિક્રેટ રાખવાનું છે, નો પબ્લિકલી હજી જાહેર નથી કરવાનું, સરપ્રાઈઝ છે.
હા, એટલે મેં એવું કહી દીધું કેમ કે અમારામાં કમેન્ટ એવી આવતી હતી ને કે રિયાને એનિવર્સરી દિવસે તમે બહાર ફરવા નથી લઈ ગયા. મેં કીધું એ જ દિવસે ઘરે આવ્યા અને મમ્મી પપ્પા શું કામ ઉજવાય નહીં.
હમ
એટલે મેં સામે સવાલ કર્યો કે જેટલું મેડમ ફરી લીધું છે એક વર્ષમાં, એટલું તમારા હસબન્ડ લઈ ગયા છે તમને?
ઓકે, આના એક વર્ષ હું બાલી ગઈ હતી, દુબઈ જઈ આવી, બે વાર ફોરેન ટ્રીપ કરી આવી, પછી અમે માથેરાન શિરડી બાજુ ગયા હતા.
તો મેં કહી દીધું છે કે અત્યારે શું કરવા ગયા હતા મેડમ? શિરડી સ્પેશિયલ દર્શન કરવા ગયા હતા,
હા, અને વિયેતનામ જાત પણ કોઈ કારણોસર અમારું કેન્સલ થયું.
સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાસણમાં ફર્યા,
ઘણું ફર્યા અમે, દીવ ગયા હતા, સાસણ ગયા હતા. એક વર્ષમાં આટલી બધી જગ્યાએ તો ગયા. પછી કામ ધંધો કરવો પડે ને, પૈસા કાં સે આતા હે.
અને અત્યારે એમની ટ્રીપનું મેં કીધું એ બુકિંગ કરવા ગયા છે જેમાં હું નથી, પણ એના વિશે મેં કીધું આગળ જ્યારે જવાનું છે ત્યારે ખ્યાલ આવશે.
એ ટ્રીપ પછી ખ્યાલ આવશે.
થઈ ગયું તમારું કામ સક્સેસફુલી?
અરે બહુ વિઘ્ન આવ્યા હતા પણ ભગવાને હરી લીધા એ વિઘ્ન.
સરસ, હાલો એ પછી કહેશું.
હમ
હવે ભાજી છે ને જીરું નાખીને તેલમાં સાતળવાનું, પછી એનું પાણી છે ને થોડું ઓલમોસ્ટ બળી જાય એવી રીતના આપણે સાતળવાની છે. ઓકે, રેડી.
ઓકે, પેલા છાશ કરી નાખવું એટલે ઠંડી થતી જાય.
હાલો, હવ ફ્રીઝરમાં મૂકી દો.
હા, લાવ, એટલે કામ થઈ ગયું.
મોટા મોટા ભાઈ, ઘણા ટાઈમ પછી ભેગા થયા.
આઠસો ની માથે થઈ ગયા તારે ફોલોવર.
આઠસો.
હમ.
વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
થઈ ગયું.
હું હમણાં ઓફિસ પર મજા થઈ જાય.
થઈ ગયું, થઈ ગયું.
પેલો વિડીયો મૂકી એટલે સીધા ત્રણ ગણા.
આ જાડો થઈ ગયો.
તો આનંદભાઈ નથી ખાતા, થોડુંક હું ખાવું હવે.
લગન કરી લ્યો, ઉતરી જશે.
ના ના ના, નથી ઉતરવું.
એ એમ કેમ?
અહીંયા આવીને બોલ હવે, એટલે બધાને ખબર પડે.
અને તમે બધાને કહો છો ને એટલે લગન કરી લ્યો તો ઉતરી જશે.
તો તો ઉતરી ગયો એક વરમાં. આ તો વધી ગયું છે.
બધાય કહે જ ઉતરી ગયો.
પાંચ છ કિલો,
ભાઈ, તમને લાગે છે વેટ હોય એવું?
પાંચ છ કિલો વધ્યું એવું લાગે છે.
ઊભી રહે બા, વજન ઉતરી ગયું લાગે છે ને મારું?
બા તો હાથ પાડે, બા તો તું કેમ જ કીએ.
હાલો, અનબોક્સિંગ કરવું ને
હાલો હાલો,
આપો તો હાલશે.
કાં
છરી છરી હાલશે એમ રેવા દે ભાઈ, સરખી રીતે નિરાતે ખોલ.
હાલે
આને રમકડા કહેવાય, તૂટી જાય એવા.
इसके भी અંદર भी ये વાલા બધું કાઢી લે બારી, પછી એમને રહે.
ખેંચી લે બધી.
વેક્યુમ અને ધૂળ ઓલું બેગ ઉડાડી દે બધું એમ.
આ બારી બારી જ રાખતી હું, પછી આખો દી બરફ
આ કોમ્પ્યુટર હાટું લેતા હતા ને, એમાંથી એમ વિચાર્યું કે આ બધી જગ્યાએ મલ્ટીપર્પઝમાં કામ આવે ને એવી રીતના રાખવાનું છે.
એ
તમને મને ખબર છે ઘર ઘરે રાખી દેશો કા?
આ તો ઘરે જ રાખવાનું હોય ને, ધૂળ અહીંયા જ આવે છે જાજી.
પકડો
કોક ને કોક દી લઈ જાય.
ખેંચશે કે કાઢશે એ ખબર નથી મારે જોવું.
હા, ફેંકવાનું.
હા,
બારી બારી પછી
નીકળી ગયો, નીકળી ગયો પાઇપ.
મસ્ત.
કેટલો જ ફ્લોમાં કાઢે છે.
હમ
એટલે બધું આ અત્યારે સેક્શન થાય એ બધું આમાં સ્ટોર થાય, પછી આ કાઢી નાખો.
આ મશીન આધાર કરો ને,
આ ખોલ્યું હતું હવે ઈ.
તો કચરો અંદર રહે ને હવા બહાર નીકળી જાય.
બહારનું છે ને બહારનું.
હમ.
એ બારી પાછળ બહુ ધૂળ છે, ત્યાં કણ તો બધું છે.
અને આ બધી એસેસરીઝ ટૂંકમાં આ સાફ કરવી હોય તો આ હે નાનું ઓલું બીજું કઈ ગયું ઓલું હે જે સોફા આટું જરાક કઈ એમનું થોડુંક
હાલો, ક્યાં છે ડેમો લઈ લે.
હા, જો બારી પાછળ નકરી ધૂળ જ છે ત્યાં કઈ.
પણ ત્યાં સુધી તો આને ખેંચવું અઘરું છે.
આઈ રહ્યો, આઈ રહ્યો આ પ્લગ.
હા, હવે આ મારી સામે આવે પાછી અહીંયા. લે.
એ બંધ કરવાનું એ કરવાનું.
કહેવાય ને કે ઈ બાર ઉડી જાય.
ધૂળ અંદર રહી જાય ને હવા બહાર નીકળે.
હાલો હાલો, કરો ચાલુ.
કઈ ખેંચાણું નહીં
આ અડાડીને કરવું પડે. ચરક આવે.
હાલે. ના રે ના, ઈ નથી આવતું, એમને એમ પડ્યું છે.
શું લાગે?
નો આવ્યું હો, કઈ નો આવ્યું.
આને ભાઈ ચાલુ બંધ ચાલુ બંધ કીધું ને, આ એક ધારે મોટર ફેરવવાની નહીં, નગર પછી આ ક્યાંક બળી જાય.
હમ હમ
આમાં જરા કઈ નો આવ્યું છે, અહીંયા રાખ્યું તો એમ કેમ
પવન સારો છે ઉડાડવાનો
ઉડાડવામાં સારું જો.
ગાડી તો કરો તમે ઉપર.
નથી.
હમ ઉડાય છે, ખેંચતું નથી.
ઉડા ઉડાડવામાં તો આ એકલા ઓલી ગન આવે છે ઉડાડવા માટે.
જો નીચે ચોપડી પડી,
આવડા તો આવડી ગન હોય, તમારે સીધે સીધું લઈને તમે ગમે ત્યાં ફરો એટલે.
પગમાં પડી.
પંપ લઈ આવો ને તોય થોડું બહાર નીકળી.
આમને આ બોક્સ ખોલી એમાં એમ છે કે અહીંયાથી કંઈક ખાવાનું નીકળશે.
હા, એ કઈક આવ્યું હોય છે.
ખાવાનું જ દેખાય.
હમ
જમવાનો ટાઈમ થયો એટલે ખાવાનું જ દેખાય ને ભાઈ. એટલે વાગ્યા કેટલા એ તો જો.
બાકી ઓલો સાદો તમે સાયકલ નો પંપ લઈ આવો ને આમ રાખો એટલે બધી ખરાબ નીકળી જાય.
ઓકે,
આવા ખટા ખર્ચા કરે.
નો કરાય,
હા, અંદર ઓલા મશીનની અંદર.
હમ.
ના પાડી, તમે ના પાડી તો જવા દઈએ પાછું બા.
હા, ક્યાં છે?
જવા દેજો, નથી રાખતા
નથી રાખવું, નથી કાંઈ તમારે.
એ કઈ હમણાં હમણાં ધૂળ બહુ લાગતી હતી, રસોડાની બારી આખી ધોઈને ધોઈને કોરી કરી નાખી. એને તુજે એટલે એ રીતે સારી નાખે.
એમ આજે કેટલા મદદગાર છે મારા હસબન્ડ. સાયન્સી પકડે ત્યારે હું ચમચો મારું છું.
તો નથી.
છો છો એમાં કઈ ના નથી. અને આજે જમે છે બા સાદું ભોજન, ભાજી પુલાવ.
બહુ જ સરસ લાગે છે.
બાને બધુંય ભાવે. ઘણા એમ કમેન્ટમાં કહેતા હતા કે અમારા ઘરે વડીલો છે ને બધુંય ન ખાય, તમારે કેવું સારું, બા બધુંય ખાય.
બાને બધુંય ભાવે. બાના બાપુજી એવા હતા ને કે કારેલાનું શાક આપણે એમ કહીને તો નથી ભાવતું તો પરાણે ખબર આવે. એટલે આપણને એમ થાય નથી ભાવતું તો આપણે જલ્દી ખાઈ લઈને તો પછી કે આને બહુ ભાવ્યું છે, બીજી વાર કારેલાનું શાક આપો. એમ કરીને બધી વસ્તુ અમને ખાતા શીખડાવી.
ખાવા બા કે મને ખીચડી ભાવે ને પીઝા ભાવે, બધુંય ખાય બા.
હા, દરેક શાકેય ભાવે ને દરેક વસ્તુય ભાવે.
સાડા ચાર વાગ્યા, જવાનું હતું બહાર, પણ શૂટ જે આજે હતું એ કેન્સલ થયું છે. અને બજારમાં જવાનું હતું એટલે મેં કીધું થોડોક ટાઢો છાંયો થાય પછી જશું. થયું એવું કે ભાઈનો વિડીયો જે ફર્સ્ટ વિડીયો હતો એ રિયાએ એડિટ કર્યો હતો, એનું રેન્ડર નહોતું નીકળતું, તો એ એક કલાક જેવું એમાં ટાઈમ ખોટી થયા. પછી આજે જે Eat and drive ઉપર વિડીયો મૂકવાનો હતો એ ડાઉનલોડ કર્યો, કેમ કે હાર્ડ ડિસ્કમાં યશ અહીંયા દેતા ભૂલી ગયો હતો, સવારે આવ્યો હતો એટલે વળી એને ઓફિસ જઈને અપલોડ કર્યો અને મેં અહીંથી ડાઉનલોડ કરીને હજી જસ્ટ એ કામ પત્યું. હવે મોટા ભાઈનો જે ફર્સ્ટ વિડીયો છે એ અપલોડ કરીશ અને એનું બધું કરીશ. ત્યાં I think પાંચ સવા પાંચ વાગી જશે અને પછી અહીંથી જશું બજારમાં. બજારમાં ઘણા બધા કામ છે આજે. પેલું તો ઓલું જે અમે લઈ આવ્યા હતા એ પાછું દેવાનું છે, બીજી જગ્યાએથી લેવાનું છે, એવું બધું છે.
ના ના, હજી તો હું જરાક આમ ફ્રેશ થઈ જાઉં, વાસણ વાસણ અંદર લઈ લઉં, પછી ચાલુ કરીશ.
હમ એ ઓલું પહેરીને કરજે તો પછી હેડફોન છે ને અહીંયા. ઉઠા જો મેડમ, હજી ઉઠા, આપણું કામ પત્યું હજી.
ઉઠતા જ નથી આજે ભાઈ, મેડમ એમ કયો.
નીંદર નું આવી હોય એમ કહેવાય.
હા એમ
ચિંતામાં.
હમ
ચિંતામાં નહીં, હું ચાર પોણા ચારે અંદર ગઈ, પોણા ચાર લગે અહીંયા બેઠી હતી. પછી મારો ટાઈમ વયો ગયો, પછી મેં ઘડીક મોબાઈલ જોયો પણ ન આવી નીંદર,
પણ તને તારે નન મારે એવું થાય છે, મારે નીંદરનો ટાઈમ વયો છે, મને ન આવે.
મને ન આવી આજે.
એટલે તારે વયું જ જવાનું અંદર બે અઢી વાગે એટલે.
તમારા તમારા મોટા દીકરાનો એક પહેલું પાર થઈ ગયો છે, હજી ચોવીસ કલાક નથી થઈ, એક હજારથી વધારે લોકો ફોલો કરવા લાગ્યા છે.
સારું સારું લ્યો,
ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો. અને પેલો વિડીયો બી અત્યારે મુકાઈ ગયો છે.
સારું લ્યો,
હમ
માતાજીની બધી ઈચ્છા પૂરી કરે.
હમ શું જોવું છે? આજે ઘરે છે ને એટલે આની આગળ કંઈક ને કંઈક ગુજરાતી ગીત કે ગુજરાતી નાટક મુકાવશે. હા,
હવે આ એને સવારની કામ કરતી તો જોવા દે ને.
એટલે એનું નથી કહેતો હું, તમારું કહું છું. તમે તો રોજ આવા ટાણે નકર પાઠ કરતા હોય છો ને.
મારા આજે મેં એ સળંગ એમને એમ પાઠ કર્યા છે, બધાય પાઠ થઈ ગયા. હમણાં ચોપડી મૂકી એટલે મેં કીધું આમાં કંઈક મૂક.
ઓકે,
આ પ્રાઇમ તમારું સબસ્ક્રાઇબ કરેલું છે ને પ્રાઇમ
હા કદાચ હો, યાદ નથી.
પૈસા ભરવાનું છે.
ચાલો ભાઈ, આ બંધ કરી દો, હું જાઉં છું બજારમાં કામ પતાવવા.
હા, સાંજે શું રસોઈ કરવાની?
મારી ખારી ભાખરી કરવાની, જી શાક શું કરવું એ નક્કી કરી લેજો.
હા.
છસો રૂપિયાના ખર્ચમાં ચશ્મા બચી ગયા છે. નવો ગ્લાસ નખાઈ ગયો છે અને બસ હવે કામ પતાવવા નીકળ્યા છે. હેલિકોપ્ટરની પાંખું છે કે શું? અમારા અહીંયા રાજકોટમાં હવે હેલિકોપ્ટરની પાંખું રાખવા માંડ્યા. શું છે નીરવભાઈ?
ઓલી કઈ છે?
પેપર બેકગ્રાઉન્ડ છે. ટેમ્પરેચર મેન્ટેન હોય, ટેમ્પરેચર મેન્ટેન.
ટેમ્પરેચર મેન્ટેન છે.
માહોલ ગમે એટલો બહાર ગરમ હોય પણ અહીંયા એકદમ ઠંડો જ હોય.
અમે કાંઈ બી ગેજેટ્સ લેવા હોય ને તો અમે અહીંયાથી લેતા હોય, કેનાલ રોડ ઉપર શ્રીનાથજી ફોટો. શું છે?
મજા મજા. એનો વિડીયો ઉતારો.
આ હમણાં ફાયર સેફ્ટીના રિલેટેડ બધું ચેક કરવા નીકળ્યા છે અમે.
બરાબર.
શું છે, બોડી બોડી ઉતરી ગયું?
તમારા આશીર્વાદથી બચી ગયા.
બોલો,
હા, નકર વયા ગયા હોત.
કેમ, શું થઈ ગયું?
એક્સિડન્ટ થયો.
ઓર અહીંથી લેવા આવ્યા હતા પલાણ બ્રધર્સમાં. આ કયો એરિયા કહેવાય?
રાંગણવા છો
સાંગળવા ચોક, અમને શેરી ગરડિયા કુવા રોડ.
ગરડી એક વાર
બહુ જૂની પેઢી છે અને અહીંયા આ રીતના બ્લોવર, સ્પેર પાર્ટ, પાના, આવું બધું બધું અહીંયા મળી જાય અને વ્યાજબી ભાવમાં સારી વસ્તુ મળે બજારમાં. હમ
માનતા નો માનતા કોસ્ટ ઉપર.
આ જૂનું બાલાજી સેન્ડવિચ રાજકોટમાં. રેડી?
ઓલો બિલ નો ફોટો મોકલતો.
આજ બાનું કામ હોય તો ખાલી
બાપુજીનું કામ છે.
ના તો નહીં મળે રસ્તો.
કેમ
રિયાનું કામ હોય તો જ અંદર આવવું મળશે.
ક્યાં બાપુજી ક્યાં ગયા?
સિરિયલ જોવે છે, નો એન્ટ્રી.
આ શું છે?
કોનું કામ છે પેલા?
હાલના ભાઈ, બા આવા નથી દેતી, આવા નથી દેતી બા,
બાકી તમારા લપમાં હું વચ્ચે નહીં પડું, જાઓ.
નહોતી દેતી બા. ઈ
કા કંઈક મગાવ્યું હોય તો તારી આગળ.
ના, ઈ કે કે મારું કામ હોય તો જ આવવાનું, ઈ કે બાનું કામ હોય તો નહીં આવવાનું ઘરમાં.
એમ નથી કીધું માં.
તને ખબર છે આ બાનું ઘર છે?
હા, હે
હા, મેં એમ કીધું મારું કામ હોય તો આવે તો બોલો.
પણ બાનું કામ આ ઘર જ બાનું છે.
હા,
અરે એમ નથી કીધું, એ તમારું બાપા.
કોના હાટું લીધું છે?
બા હાટું.
બસ, એટલે હું બેઠી છું ત્યાં સુધી હું એમ કે આ વ્યક્તિ નહીં આવવા દેવાનું, એટલે મારા ઘરમાં પગ ન મૂકી શકે.
હા હા, હજી ઓલું મકાન બાના નામે છે, યાદ છે ને?
ઓલું મકાન મારા નામનું.
પાક જોઈ છે ને કે?
હા, બંધ કરવું છે.
બોલો, આ વાટકી વ્યવહાર તો ભાઈ આપણો બહુ જાજો આયલો.
હાલ્યો. દાલ બાટી.
દાલ બાટી આવી, પાઉંભાજી અમારે ઘરેથી કાલે ગઈ હતી તો આજે દાલ બાટી આવી.
ઉપર લસણ ચટણી નાખી નહીં ભાઈ તમારા માટે.
અને આ છે ને અત્યારે દેવી હાટું મોકલી છે, એમ કે ગરમા ગરમ જમી હતી
આજે બાપુજી એમાં એવું છે કે આજે જો આ અમારે તો પાલકની ભાજી ખીચડી, તમારું ગ્રેવી વાળું શાક. બાપુજી ફરતા હતા.
પપ્પા પાલકનું શાક તો હું ખાતો જ હવે.
અરે પણ પાલક તમે ખાવું તો ને, ભાખરી તો અમે કરવાની જ છે.
અરે ભગવાન,
એટલે મેં ભાઈ વાળો બ્લોગ એડિટ કરી દીધો અને હજી બાઈફા બટેટા.
તો ખાઈ લેજે. હજી તો સુધારું જ છું.
પણ આવું અલગ અલગ ન કરે ને હું ખાઈ લેત એમ.
પાલક હું કાલ પાઉંભાજીમાં નાખો તમારે લેવી છે, પણ એ બધાને ન થાય ને એટલે પછી.
ઓકે, સરસ છે, ચાલો.
એટલે બાપુજી ઉડતા હતા, બાપુજી ફિક્સ થઈ ગયા હવે.
ઓકે,
બાપુજી મોજ પડી જશે હમણાં બહાર આવીને સાંભળશે તો.
ટેબલ ટેબલ પાથરી દે એટલે જમી લે ગરમા.
મળ્યો.
બે હે.
આમાંથી જે ઓછો આપણે વાપરતા એ લઈ જવાય ને.
આજે બને છે આનંદનો ફેવરેટ બટેટાનું શાક ગ્રેવી વાળું, અને અમારી માટે બનશે પાલક ને ખીચડી.
બોક્સ એમાં જ છે ને, ચશ્માનું બોક્સ.
ત્રણ પાવડા તેલ, પછી એમાં થોડીક રાઈ,
હા, તો હરીફાઈ રાખે ને,
રાઈ થઈ જાય પછી જીરું,
હરીફાઈ દેરાણી જેઠાણી.
આમાં જીરું થઈ જાય પછી થોડુંક લસણ, પછી ડુંગળી. પછી અમે પાંચથી છ મીડિયમ સાઇઝના ટમેટા લીધા હતા, એને મિક્સચરના કપમાં બ્લેન્ડ કરી નાખ્યા. હવે એની પ્યુરી નાખવાની. મસાલા કરી નાખું છું કારણ કે મસાલા ચડી જાય સરસ. ધાણા જીરું, હળદર, લાલ મસાલો. હમ
બંધ બંધ કરતો હતો.
મેડમે કામ કર્યું છે એની સબૂતી જો અહીંયા છે. વાઈફાઈનું ડોંગલ એ બહાર આવી ગયું છે, રાઉટર મતલબ કે. થઈ ગઈ આપણી શોપિંગ.
આ નવે નવું ટી શર્ટ ઓનલાઈનથી આવ્યું હતું, તમે બધા જોયું હતું. આ જો ચીપટીનો નિશાન. અરે ભગવાન!
હા, ગ્રેવી એકદમ ઉકળી ગઈ છે અને અમે બટેટા નાખ્યા ને ઈસીને એક મિસ કરી ગયા વાતોમાં, એટલે આ ગ્રેવી એકદમ ઉકળી જાય.
મેઘા કોણ
પછી આ જે બટેટાના પીસ કરેલા હતા બાફેલા એ આમાં એડ કરી દીધું અને હવે આને ચારથી પાંચ મિનિટ લગી ઉકાળવાનું. ઉકળી જાય, તેલ છૂટું પડી જાય, એકદમ લાગે કે સરસ થઈ ગયું છે, પછી ગેસ બંધ. અહીંયા બને છે આનંદની ભાખરી, અહીંયા બને છે પાલકની ભાજી.
હવારી આવવાનું હાર નાખ્યું કે હજી ચાલુ ગ્રેવી?
ના, બે મિનિટ તેલ જરાક છૂટું પડી જાય ને પછી.
સાફલી બનાવી લીધું નાખી.
હા, ઓલી નાખી છે પણ ચડવા દેવી પડશે ને.
હમ.
બા બનાવે છે, બા ભાખરીનો લોટ ફિક્સ હોય, અમને બા જ બાંધી દે નહીં.
હા,
પછી મને એમ મને એમ થાય છે કે મને હવે ભાખરીનો લોટ યાદ નહીં રે બા.
કઈ નહીં, ન દે તો હું બેઠી છું ત્યાં સુધી તો ભાખરીનો લોટ બાંધી જ દે.
હા હો, બા અમારે ભાખરીનો લોટ દીધી હોય કે હું બા એમ કે હું બાંધી દઉં ભાખરીનો લોટ.
બેઠા બેઠા ખાઈ તો કરવાનું કરી કે.
હમ.
એની પૂરેપૂરી રિસર્ચ તમારી સાથે શેર કરશું અને પ્રયાસ કરશું કે તમને મજા આવે. ચાલો શરૂ કરીએ. આ છે અમારો
અત્યાર સુધી તમે મને જોયો તો હવે તમારો મોટો દીકરો આવે છે. અહીંયા શું?
હમ. દવાઈ ચોટી હોય અત્યારે ના પડી હતી.
હમ.
હા, સરસ બનાવે છે રસોઈ.
નવી રેસીપી આવી ગઈ છે,
એટલી બધી કડવી નહીં ને કે સવારો હવાર જે કડવી
તો એના માટે શું કરવાનું?
કાંઈ નહીં.
અહીંયા ઊંધો વરાય.
રોજ ત્યાં જ હોય. સવારે ચા કરી હોય,
હે?
સવારે ચા કરી હોય.
ચાલો, હવે બાના અમે જૂના ગીત સાંભળતા સાંભળતા સૂઈ જઈએ અને આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે, વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.